નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
પાડોશીઓને ઊંચા અવાજે ગીત સાંભળવા બાબતે થયેલી તકરારમાં 62 વર્ષીય ઈસમનું મોત નિપજવાના મામલે એક આરોપીની ધરપકડ કરાઈ. ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા સ્વર્ગસ્થ અહેમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. મુમતાઝ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસ આગેવાનો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. અંકલેશ્વરના દીવા રોડ જલારામ મંદિર પાસે નાળાનું કામ વિલંબે પડતા રસ્તો સપ્તાહથી બંધ થતા લોકોમાં ભારે નારાજગી. લોકો દાંડીમાર્ગ ઓથોરિટીના બદલે નગરપાલિકા સત્તાધીશો ઉપર માછલા ધોઈ રહ્યા છે.
ભરૂચ શહેરના દહેગામ વિસ્તારમાં એક દુર્ભાગ્યપૂર્ણ બનાવે ખુશીના માહોલને શોકમાં ફેરવી દીધો છે. શેખ પરિવારના પુત્રના 23 દિવસ બાદ એટલે કે 20મી ડિસેમ્બરના રોજ નિકાહ હતા, પરંતુ તે પહેલા તે જેલના સળિયાની પાછળ પહોંચી ગયો છે. પાડોશીઓ વચ્ચે ઊભી થયેલી સામાન્ય તકરાર બાદ થયેલી મારામારીમાં એક 62 વર્ષીય વૃદ્ધનું મોત થતા યુવક સામે હત્યાનો ગુનો નોંધાયો છે. દહેગામ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલ સુકૂન બંગલોઝમાં રહેતા અયુબ ઇબ્રાહીમ ગુરુજી ઉંમર વર્ષ 62ને હૃદય રોગની સમસ્યા હતી. તેમના પાડોશમાં રહેતા ગજાલાબાનુ ઇમરાનભાઈ મંસૂરી દ્વારા સતત તેજ અવાજે સાઉન્ડ સિસ્ટમ વગાડવામાં આવતી હતી, જેથી અયુબભાઈએ અવાજ ધીમો રાખવા જણાવ્યું હતું. ત્યારે બંને પરિવારો વચ્ચે તકરાર સર્જાઈ હતી, જે થોડા જ સમયમાં મારામારી સુધી પહોંચી ગઈ હતી. તકરાર વધતા ગજાલા બાનુએ પોતાના મંગેતર મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખને ફોન કરી બોલાવ્યા હતા. ઘટના સ્થળે પહોંચેલા મોહમ્મદ સોબાને અયુબભાઈને છાતીના ભાગે ઢીક્કાપાટુનો માર માર્યો હતો, જે બાદ અયુબભાઈ ફરિયાદ નોંધાવવા તાલુકા પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં તેઓ અચાનક ઢળી પડ્યા હતા, જેમને સારવાર માટે ખસેડવા છતાં તેઓને બચાવી શકાયા ન હતા. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં અયુબભાઈને માર પડતા હૃદય અને ફેફસા ફાટી જવાથી આંતરિક રક્તસ્રાવ થવાથી મોત થયાનું બહાર આવ્યું છે. જેથી આ મામલે તાલુકા પોલીસ મથકના પીઆઈ ધર્મેન્દ્રસિંહ ઝાલાએ મુખ્ય આરોપી મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખને ઝડપી પાડી હત્યાનો ગુનો નોંધ્યો છે. ભરૂચ એસટીએસસી સેલના ડીવાયએસપી ડોક્ટર અનિલ સિસારાએ જણાવ્યું કે મુખ્ય આરોપી સામે કાર્યવાહી શરૂ કરી છે, તેમજ ગઝાના બાનુ સહિત અન્ય કાયદાના સંઘર્ષમાં આવેલા સગીર સામે પણ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવશે. 23 દિવસ બાદ નિકાહનો ઉજવણીમય માહોલ બનવાનો હતો, ત્યાં હવે બંને પરિવારો પોલીસ મથકના ચક્કર લગાવી રહ્યા છે. ખુશીના દિવસોમાં સર્જાયેલ આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી છે.
તાજેતરમાં ભરૂચ પોલીસ દ્વારા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું દહેગામની અંદર સુકૂન બંગલોઝ આવેલો છે, જેમાં બે પરિવાર જે આમને સામને રહે છે અને તે બંને પરિવાર વચ્ચે એક નજીવી બાબતને લઈને ઝઘડો થાય છે. તે ઝઘડાનું કારણ મુખ્ય એવું હોય છે કે એક પરિવાર દ્વારા મોટા અવાજે મ્યુઝિક વગાડવામાં આવે છે અને જેમાં સામેવાળા પરિવાર દ્વારા વાંધો ઉઠાવવામાં આવે છે કે ભાઈ, તમે કેમ આટલું વધારે મ્યુઝિક વગાડો છો, જેને લઈને ઝઘડો થાય છે. તે ઝઘડાની અંદર જે આપણા મુખ્ય આરોપી છે મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જે એક ગુસ્સામાં આવી જાય છે અને જે સામેવાળી વ્યક્તિ જે છે અયુબભાઈ, કે જેની ઉંમર પણ 62 વર્ષની છે, તેમની ઉપર આ મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ કે જે મુખ્ય આરોપી છે તે તેમની ઉપર વારંવાર ઢીકા પાટુનો માર મારે છે અને તેમાં પણ મુખ્યત્વે છાતીના ભાગે વધુ પડતો માર મારે છે, જેના કારણે તેમની હાલત થોડીક ગંભીર થઈ જાય છે અને તે પોતે પોલીસ ફરિયાદ લખાવવા માટે આવે છે, પરંતુ ઇન બિટવીન તેમની હાલત વધારે ગંભીર થઈ જાય છે, તેથી તેમને પોલીસ હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને ત્યાં હોસ્પિટલના ડૉક્ટરો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે. જે ડાઉટ ક્લિયર કરવા માટે આપણે પીએમ કરાવેલું છે કે જે પેનલ દ્વારા પીએમ દ્વારા એવો રિપોર્ટ કરવામાં આવે છે કે તેમને છાતીના ભાગે માર વાગવાથી હૃદય અને ફેફસા જે બંને ફાટી ગયા છે અને જે ફાટી જવાના કારણે જે વધારે પડતું લોહી વહી ગયું છે, જે લોહી વહી જવાના કારણે તેમનું મૃત્યુ થયું છે. એટલે આ જોઈને એવું લાગે છે કે નોર્મલ ઇન્સ્ટન્સીસની અંદર કે નોર્મલી ક્યારેય હૃદય કે ફેફસા ફાટી જાય એવી ઘટનાઓ કોઈ ઘટતી નથી. જે ઈજાના કારણે કોઈ વાગ્યું હોય જેના કારણે આવી ઘટના ઘટેલી હોય એવું લાગી રહ્યું છે. એટલે જે ધ્યાને રાખી અને ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવે છે અને જે અન્વયે મુખ્ય આરોપી જે છે મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જેમની અટક કરેલી છે અને હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
સર, બીજા બે આરોપી પણ સાથે છે, તેની જે મંગેતર છે સ્ત્રીની, એનું શું છે? એફઆઈઆરમાં પણ આરોપી છે.
યસ, એમાં જોવા જઈએ તો જે મુખ્ય આરોપી મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ છે અને તેમના જ મંગેતર છે ગઝાલાબાનુ ઇમરાનભાઈ મંસૂરી, કે જેમની ઉંમર 18 વર્ષ કરતાં વધારે છે, જે બંનેના તાજેતરમાં કે 20 ડિસેમ્બર આજુબાજુ કોઈ નિકાહ થવાની પણ તૈયારી હતી. એટલે આ ઝઘડા જે થતો હતો એના અન્વયે જ આ સમગ્ર લોકો ભેગા થયેલા હતા અને આ ઘટના ઘટેલી હતી. અને ત્રીજા જે આરોપી છે તે ની ઉંમર હજી નાની છે, એટલે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક ગણી શકાય એ રીતના આખું છે.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પાર્ટીના વરિષ્ઠ નેતા અને રાજ્યના ગૌરવ સમાન સ્વર્ગીય અહમદભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે આજે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ભાવભરી પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહી અહમદ પટેલના રાજકીય યોગદાન, સરળ સ્વભાવ અને લોકહિતના અભિગમને યાદ કરતા તેમને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં અહમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પિતાની યાદોમાં ભાવુક બની તેમને દેશ અને રાજ્યની રાજનીતિ માટે નિષ્ઠાપૂર્વક કરેલા કાર્યો અંગે વાત કરી હતી. આ અવસરે શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ જ્યોતિ તડવી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
आज यहाँ भरूच कांग्रेस ऑफिस में हम सब इकट्ठा हुए हैं मेरे पिताजी श्री अहमद पटेल जी की 5वीं पुण्यतिथि पे श्रद्धांजलि देने के लिए। याद आते हैं बहुत और आज यही कहना चाहूँगी कि जो मूल्य, जो सिद्धांत उन्होंने हमें सिखाए हैं, एक जो उनमें ताकत थी, एक जो उनमें ऑनेस्टी थी, एक जो उनके अंदर कांग्रेस पार्टी के प्रति, देश के प्रति सेवा का जो भाव था, तो उन मूल्य सिद्धांतों को लेकर हम सब आगे चलना चाहते हैं। मैं उम्मीद रखती हूँ कि उनकी याद से और उनके सिखाए गए मार्गदर्शन से कांग्रेस पार्टी यहाँ भरूच में और उभरेगी और ताकतवर बनेगी।
અંકલેશ્વરના દીવા રોડ જલારામ મંદિર પાસે આવેલ નાળાનું નવીનીકરણ કરવા માટે 17મી નવેમ્બરથી માર્ગ બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ એક સપ્તાહ વીતી ગયા છતાં જિલ્લા તંત્ર દ્વારા કામનો પ્રારંભ ન કરાતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે જલારામ મંદિરની બાજુમાં આવેલ જૂની પદ્ધતિથી ઈંટોથી બનેલું નાળું જર્જરિત બનતા તેને પહોળું કરી નવી ડિઝાઇનથી બનાવવાનું કામ જિલ્લા તંત્ર દ્વારા હાથ ધરાયું હતું. નાળાનું નવીનીકરણ કરવા માટે તંત્ર દ્વારા 17મી નવેમ્બરથી માર્ગ બંધ કરવામાં આવ્યો છે. રસ્તો બંધ કરવામાં આવતા દીવા રોડ પર આવેલ 30થી વધુ સોસાયટીઓ તેમજ જૂના દીવા, જૂની દીવી, બોરભાઠા બેટ, સરફુદ્દીન, ખાલપિયા ગામના રહીશોને અડધા કિલોમીટરથી 5 કિલોમીટર સુધીનો વધારાનો ફેરાવો કરવો પડી રહ્યો છે. આ રૂટ પર ચાલતી એસટી બસોના સેવા પણ તાત્કાલિક રીતે બંધ કરી દેવામાં આવી છે, પરંતુ રસ્તો બંધ કર્યા બાદ પણ તંત્ર દ્વારા કામગીરી શરૂ ન થતાં લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. જિલ્લા તંત્રને બદલે નગરપાલિકાના સત્તાધીશો ઉપર માછલા ધોળાઈ રહ્યા છે. લોકો રોષભેર જણાવી રહ્યા છે કે કામ શરૂ કરવાનું ન હતું તો રસ્તો પહેલેથી જ બંધ કેમ કર્યો? એ નોંધવું ઘટે કે હાંસોટ રોડ કડકિયા કોલેજથી ગામો તરફ જતી બસો લાંબો ફેરાવો કરીને આવતી હોવાથી વિદ્યાર્થીઓ સમયસર પહોંચવામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે. દીવા રોડ પર હંગામી ધોરણે વૈકલ્પિક માર્ગ તો સોસાયટીઓમાંથી બનાવવામાં આવ્યો છે, ત્યારે તંત્ર તાત્કાલિક કામ શરૂ કરે અથવા સામાન્ય જનતા માટે માર્ગ ખુલ્લો મૂકે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે.
અંકલેશ્વર શહેરની અંદર ભરૂચી નાકા નજીક જલારામ મંદિર આવેલ છે. જલારામ મંદિરની બાજુમાં જે નારું હતું એ દાંડી માર્ગ 248ના ઓથોરિટીમાં હતું, પરંતુ એ નારા જર્જરિત હોવાને કારણે દાંડી ઓથોરિટી માર્ગ દ્વારા એને બંધ કરવામાં આવેલું છે. એટલા માટે એ વિસ્તારના ઘણી સોસાયટીઓ અને આજુબાજુ વિસ્તારના લોકોને આ નાળું બંધ થવાને કારણે ઘણી તકલીફો પડી છે. પરંતુ હું આપના મીડિયાના માધ્યમથી અંકલેશ્વર નગરજનોને જણાવવા માગું છું કે આ જે બંધ કરવામાં આવ્યું છે એ દાંડી માર્ગ ઓથોરિટી દ્વારા બંધ કરવામાં આવ્યું છે. નગરપાલિકા દ્વારા આ નાળું બંધ કરવામાં આવ્યું નથી અને આ બંધ કરવા માટે કલેક્ટરનું એક જાહેરનામું બહાર પડ્યું છે સાવચેતીના ભાગરૂપે, કે જેથી આ નાળું જર્જરિત છે અને કાલે કોઈ બીજી કોઈ ભયંકર પરિસ્થિતિ નાળા તૂટવાની થાય એના માટે સાવચેતીના ભાગરૂપે આ નાળું બંધ કરવામાં આવ્યું છે. અને અમે દાંડી માર્ગને વારંવાર રજૂઆત કરી છે અને એમને ટેલિફોનિક બી વાત કરી છે કે બને ત્યાં સુધી આ નારું ઝડપથી બને અને જે લોકોને હાલાકી પડે છે એ પડે નહીં, એટલે માટે આજે મારા જાહેર મીડિયામાં આવી આ મારે નિવેદન આપવું પડે છે. એટલે મિત્રો, આ કામગીરી દાંડી માર્ગ દ્વારા કરવામાં આવે છે, અંકલેશ્વર નગરપાલિકા દ્વારા કરવામાં આવતી નથી.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Tibetan refugee Lhasa market, જૂના અને જાણીતા, ફરીવાર ભરૂચમાં આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. આ વખતે સ્થળ બદલાયું છે. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. અમારે ત્યાં જેન્ટ્સ માટે half by jacket, full by jacket, sweater તેમજ જેકેટ પણ ઉપલબ્ધ. લેડીઝ માટે અવનવી ડિઝાઇનમાં sweater, jacket, half by sweater, long sweater અને હા, લેડીઝ માટે ખાસ નવી વેરાયટી પોન્ચો અને અલગ અલગ ગરમ વુલન શાલ. લેડીઝ અને જેન્ટ્સ માટે હાથ અને પગના મોજા, વુલન કેપ, મંકી કેપ, કાન ટોપી, ફેન્સી કેપ અને નાના બાળકો માટે સ્વેટર, જેકેટ, બેબી સૂટ, ગરમ ટોપી, હાથ પગના મોજા તેમજ ઘણી બધી અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ. આ ઉપરાંત વિવિધ વેરાયટીઓમાં jeans pant, cotton pant, night track, T shirt, shirt પણ હાજર છે. તો રાહ શેની જુઓ છો? આજે જ પધારો. ઠંડીથી ગભરાવાની જરૂર નથી. આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ. સીસીટીવી કેમેરાથી સજ્જ. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ.
ભરૂચના ફાટા તળાવ વિસ્તારમાં વર્ષોથી બિસ્માર માર્ગની સમસ્યા હતી, જેનો અંત આવતા રહીશો અને વેપારીઓએ ખુશી વ્યક્ત કરી હતી. ભરૂચના ફાટા તળાવ ઉનાવાલા ચોકથી ફાટા તળાવ સુધીનો માર્ગ વર્ષોથી બિસ્માર હતો, જેને લઈ સ્થાનિક રહીશો અને વેપારીઓ તેમજ વટે માર્ગોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. વર્ષો પછી આ સમસ્યાઓનો અંત આવતા સ્થાનિક રહેવાસીઓ, વેપારીઓએ આનંદની લાગણી વ્યક્ત કરતા ભરૂચ નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન, મુખ્ય અધિકારી અને સ્થાનિક કાઉન્સિલર ફહીમ શેખ અને સાદેકાબેનનો આભાર વ્યક્ત કર્યો હતો.
જય ભારત સાથે જણાવવાનું કે 2019માં ભરૂચના ફાટા તલાવથી ચાર રસ્તા સુધીના રોડનું કામ મંજૂર થયેલું હોવાથી સદર કામ કોઈ કારણસર રોકાઈ ગયેલું હોવાથી ભરૂચ નગરના કાઉન્સિલર ફહીમભાઈ શેઠ તથા સાદિકાબેનના અથાગ પ્રયત્નથી આજ રોજ આ રોડનું કામ સંપૂર્ણ પૂર્ણ થયું છે ને આજ રોજ આ રોડ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને ત્યાર એના માટે અમે શ્રી નગરપાલિકાના સીઓ સાહેબ, કારોબારી શ્રી, ચેમ્બરના ચેરમેનશ્રી તેમજ અધિકારીઓ શ્રી નગરપાલિકાનો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છે.
ગુજરાત હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં કડકડતી ઠંડીનો પ્રારંભ થઈ ગયો છે. અનેક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ નજીક પહોંચતા શિયાળાની અસર સ્પષ્ટ જોવા મળી છે. ભરૂચ જિલ્લાના હવામાનમાં પણ આજે ઠંડીનો પ્રભાવ જોવા મળ્યો હતો. જોકે દિવસની શરૂઆતમાં દેખાતી ઠંડી બપોર સુધીમાં ઉકળાટમાં ફેરવાઈ ગઈ હતી. સવારે ભરૂચનું તાપમાન લગભગ 26 ડિગ્રી રહ્યું હતું, જેના કારણે લોકોને ઠંડીનો સારો અનુભવ થયો હતો. પરંતુ મધ્યાહન બાદ તાપમાનમાં ધીમે ધીમે વધીને 33થી 34% સુધી પહોંચતા ગરમીનો અનુભવ થવા લાગ્યો હતો. દિવસભરમાં આ તાપમાનમાં ફેરફારે લોકોને અચંબામાં મૂકી દીધા હતા. રાત્રિના સમયે ફરીથી તાપમાન ઘટીને 22થી 24 વચ્ચે રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સમગ્ર દિવસ દરમિયાન આકાશ સામાન્ય રીતે સ્વચ્છથી પાર્ટલી ક્લાઉડી રહેવાની શક્યતા છે, જ્યારે વરસાદની શક્યતા લગભગ નહીવત છે. સવારે ઠંડીમાં બહાર નીકળનારાઓએ સતર્ક રહેવાની હવામાન વિભાગે સલાહ આપી છે, કારણ કે તાપમાનમાં અચાનક ઘટાડાથી આરોગ્ય પર અસર થઈ શકે છે. બીજી તરફ બપોરે વધતા તાપમાને બહાર કામ કરનારાઓએ પાણી પૂરતું લેવા સાથે વચ્ચે વિશ્રામ લેવાની જરૂરિયાત વ્યક્ત કરવામાં આવી છે. રાત્રે ફરીથી ઠંડી વધવાની હોવાથી ગરમ કપડાં રાખવાની સૂચના આપવામાં આવી છે. હવામાન નિષ્ણાતોના જણાવ્યા મુજબ હાલમાં રાજ્યમાં વરસાદનો ખતરો નથી અને દરિયાઈ મોસમનો કોઈ ખાસ પ્રભાવ જોવા મળતો નથી. ભરૂચમાં હાલનું હવામાન શિયાળો ગરમીના મિશ્રણ રૂપે ચાલુ રહેશે. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના રેલવે સ્ટેશન નજીક અંડરગ્રાઉન્ડ વાયરિંગની કામગીરી દરમિયાન કરંટ લાગવાથી ઘટના સ્થળે બે કામદાર યુવાનોના મોત થયા હતા. તેમના પરિવારને આશ્વાસન આપવા અને રેલવે વિભાગ તરફથી આર્થિક સહાય મળે તેવી રજૂઆત ચૈતર વસાવાએ કરી હતી. તિલકવાડા રેલવે સ્ટેશન નજીક અંડરગ્રાઉન્ડ વાયરિંગની કામગીરી દરમિયાન કરંટ લાગવાથી બે કામદાર યુવાનોનું ઘટના સ્થળે જ મોત થયાની ઘટનામાં તેમના પરિવારને આશ્વાસન આપવા અને રેલવે વિભાગ તરફથી આર્થિક સહાય મળે તેવી રજૂઆત કરવા દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, નર્મદા જિલ્લા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રણજીતભાઈ, તિલકવાડા તાલુકા પ્રમુખ કપૂરભાઈ તેમજ અન્ય આગેવાનો તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. રેલવે અધિકારીઓ સાથે વાતચીત કરીને મરનાર યુવકોને 50 લાખ રૂપિયાની સહાય ચૂકવવાની માંગણી કરી હતી. રેલવે અધિકારીઓ દ્વારા મરનાર યુવકોને સહાય આપવાની જાહેરાત કરાતા મૃત્યુ પામેલા બંને યુવકોનું પોસ્ટમોર્ટમ કરીને તેમના મૃતદેહોને તેમના વતન ગરબાડા મોકલવામાં આવ્યા છે.
આજે નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ, રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા અને અહીંના પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ, તમામ લોકો અમે સાથે મળીને એ પરિવારને માનવતાના રૂપે આ દુઃખદ ઘડીમાં રાહત મળે એના માટે એજન્સી સાથે અમે વાત કરી. રેલવે વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત હતા, એમની સાથે પણ વાત કરી. ત્યારે માનવતાની રાહે એ લોકોએ આ પરિવાર પર આવી પડેલી દુઃખદ બાબતને ધ્યાનમાં રાખીને માનવતાની રાહે એમણે સ્વયંભૂ બધાના આગ્રહ પ્રમાણે એમણે એમના કંપની અને રેલવે વિભાગ દ્વારા દરેક પરિવારને 50-50 લાખ રૂપિયા આપવાની, વળતર પેટે આપવાની એમણે જોગવાઈ કરી છે. ત્યારે આજનો જે મૃત્યુ પામ્યા છે એમના પરિવાર સાથે અમારી સંવેદના છે અને એમની ડેડ બોડીને હવે અહીંથી પીએમ કરીને ગરબાડા ખાતે મોકલવા માટે જિલ્લા પંચાયત નર્મદા સબવાહિની પણ મોકલી છે. ત્યારે એમને આજે ત્યાં અંતિમ ક્રિયા માટે અહીંથી હવે રવાના થશે.
નવા તવરા ખાતે ભાથીજી દાદા, રામાપીર દાદા અને વેરાઈ માતાજીના મંદિરનો ત્રીજો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ તાલુકાના નવા તવરા ખાતે ભાથીજી દાદા, રામાપીર દાદા અને વેરાઈ માતાજીના મંદિરના પાટ ઉત્સવની ઉજવણી કરાઈ, જેમાં સવારે 8 વાગે નવચંડી યજ્ઞનો સમાવેશ થયો. સાથે સાંજે 4 કલાકે શ્રીફળ હવન સાથે 6 કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું તથા રાત્રે ભજન સત્સંગ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા. મહાપ્રસાદીનું આયોજન પણ કરાયું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં નવા તવરા ગામના ગ્રામજનોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. સહાયક પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી ભરૂચ કાર્યક્ષેત્રના વાહન માલિકો અને LMV વાહન નંબર માટેની GJ 16 FB નંબરની નવી સિરીઝની ઓક્શન શરૂ કરવામાં આવનાર છે, જેને ધ્યાનમાં લઈ હરાજીમાં ભાગ લેવા ઈચ્છુક વાહન માલિકો ઈ ઓક્શનમાં ભાગ લઈ શકે છે. ઈ ઓક્શનની નોંધણી પ્રક્રિયા તારીખ 1/12/2025ના રોજ સાંજે 4 કલાકે શરૂ થઈ તારીખ 3/12/2025ના રોજ બપોરે 4 કલાક સુધીની રહેશે. હરાજીની પ્રક્રિયા તારીખ 3/12/2025થી 5/12/2025 સાંજે 4 કલાક સુધીની રહેશે. ગોલ્ડન નંબર મેળવવા ઈચ્છુક વાહન માલિકો રૂપિયા 40,000 અને સિલ્વર નંબર માટે રૂપિયા 15,000ની ફી નક્કી કરવામાં આવી છે. 6/12/2025ના રોજ ઈ ઓક્શનના ફોર્મ સહાયક પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી ભરૂચમાં જમા કરાવવાના રહેશે. વધુમાં સફળ અરજદારો દ્વારા ભરપાઈ કરેલ બિડિંગની રકમની રસીદ સાથે દિન 5માં કચેરીમાં જમા કરાવવાની રહેશે. આ સિવાયની અરજીઓ નામંજૂર કરવામાં આવશે. વાહનની વેચાણ તારીખ અને વીમો તારીખ બેમાંથી જે વહેલું હોય તે તારીખથી તથા સીએનએ ફોર્મ ભરેલું હોય તે અરજદારો પસંદગીના નંબરો માટે 60 દિવસ સુધી ઈ ઓક્શનમાં ભાગ લેવા અરજી કરી શકશે. સમયમર્યાદા બહારની અરજીઓ રદ કરવામાં આવશે. વાહન ખરીદવાના 7 દિવસની અંદર ઓનલાઈન સીએનએ ફોર્મ અપલોડ કરવાનું રહેશે. ગોલ્ડન અને સિલ્વર સિવાયના નંબરો માટે 30 દિવસની અંદર અરજદારોએ હરાજી કરી શકાશે તેમ સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી ભરૂચ દ્વારા એક અખબારી યાદીમાં જણાવાયું છે. તારીખ 17 નવેમ્બર 2025 ગુરુવારના રોજ હાંસોટ આઈટીઆઈ ખાતે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો યોજાશે. જિલ્લા રોજગાર વિનિમય કચેરી ભરૂચ અને આઈટીઆઈ હાંસોટના સંયુક્ત ઉપક્રમે તારીખ 27 નવેમ્બર 2025 ગુરુવારના રોજ સવારે 11 કલાકે આઈટીઆઈ હાંસોટ ખાતે ખાનગી નોકરીદારો દ્વારા એક ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ITI electrician, fitter, AOCP, LACP, BSc, MSc લાયકાત ધરાવતા ઉમેદવારો ઉપસ્થિત થઈ ભાગ લઈ શકશે તેમ જિલ્લા રોજગાર અધિકારી ભરૂચની એક અખબારી યાદીમાં જણાવાયું છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
પાડોશીઓને ઊંચા અવાજે ગીત સાંભળવા બાબતે થયેલી તકરારમાં 62 વર્ષીય ઈસમનું મોત નિપજવાના મામલે એક આરોપીની ધરપકડ કરાઈ.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા સ્વર્ગસ્થ અહેમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. મુમતાઝ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસ આગેવાનો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. અંકલેશ્વરના દીવા રોડ જલારામ મંદિર પાસે નાળાનું કામ વિલંબે પડતા રસ્તો સપ્તાહથી બંધ થતા લોકોમાં ભારે નારાજગી. લોકો દાંડીમાર્ગ ઓથોરિટીના બદલે નગરપાલિકા સત્તાધીશો ઉપર માછલા ધોઈ રહ્યા છે.
આજના CTnews સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.